રાજુલાના ધારેશ્વર ગામ નજીક પાણીની પાઇપલાઇન નાખવાનો મામલો. રાજુલા જાફરાબાદ નગરપાલિકાને ધાતરવડી ડેમ 1માંથી પીવાનું પાણી મળે છે. ધારેશ્વર ગામ નજીક પાણીની પાઇપલાઇન કામગીરીમાં દરમિયાન ફરી ખેડૂતોએ કર્યો ઉગ્ર વિરોધ. મોટી સંખ્યામાં આસપાસના વિસ્તારના ખેડૂતો, મહિલાઓ થયા એકઠા. ખેડૂતોએ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો. આગામી સમયમાં ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી. પોલીસ દ્વારા પણ ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. Virji Siyal, Mahadev Times News, Amreli.
આજે પરમ દિવસે અમારે ભેગા થયા હતા ખેડૂતો પાઇપલાઇન અટકાવવા માટે, પણ અમને આગેવાનોએ આશ્વાસન આપ્યું હતું કે તમારું નિવારણ કરી દઈશું, પણ અમારા પ્રશ્નોનું નિવારણ થયું નથી. એટલે આજે ફરીથી ખેડૂતો રસ્તા ઉપર આવ્યા છે, સ્વયંભૂ રસ્તા ઉપર આવ્યા છે અને પાઇપલાઇનનો વિરોધ કરે છે. ખેડૂતોની માંગણી છે કે ફ્યુઝ ગેટ ચડાવીને જે ધાતરવડી ડેમની ઊંચાઈ હતી એટલી જ ઊંચાઈ કરવી. બીજો પ્રશ્ન છે, 50 વર્ષમાં ક્યારેય માટી નથી કાઢી તો માટી કાઢવી. ત્રીજો પ્રશ્ન એવો છે કે જે લાઈન છે એ જ માપની લાઈન નાખવી, આવી ખેડૂતોની માંગણી છે. પણ સત્તાધીશોએ કાલે આશ્વાસન આપ્યું હતું કે આજ બપોર સુધી રાહ જોઈ ખેડૂતોએ, પણ કંઈ આવ્યું નહીં. એટલે આજે ખેડૂતો ફરીથી રસ્તા ઉપર આવ્યા છે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરે છે. અમને જ્યાં સુધી આ વસ્તુમાં ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડત ચાલુ રાખવાની છે. અને અમારી માંગણી વ્યાજબી છે. સરકારશ્રીને અમારી વિનંતી છે કે અમારી માંગણી 2005થી આ બધી માંગણીઓ છે, તો આ માંગણીઓ અમારી સંતોષવામાં શા માટે નથી આવતી? અમારે આગેવાનો શા માટે આ વસ્તુનો પ્રશ્નોનું નિવારણ નથી કરતા? આ પાઇપલાઇન 32 કરોડ રૂપિયાની છે, ડેમમાં ફક્ત 3થી 4 કરોડ રૂપિયા જોવે છે. તો આ બધું હાલી હું રહ્યું છે એ જ અમને સમજાતું નથી. રાજુલાને ફક્ત 8 ઇંચની પાઇપલાઇનની જરૂર છે પાણીની, અહીંયા ડેમમાં મંજૂરી છે, તો એ શા માટે 450 એમએમની પાઇપલાઇન લાવે છે? અમને એ બધું સમજાતું નથી. અમને એવું લાગે છે કે એ ડેમ, આ અમારા ડેમને કોઈ કંપનીને વેચી નાખ્યો હોય એવું અમને લાગી રહ્યું છે. તો અમને આ તાત્કાલિક બધા પ્રશ્નોનું નિવારણ કરે એવી અમારી વિનંતી છે.
દિલીપભાઈ, આ બાબતે પાલિકાના સત્તાધીશો દ્વારા પણ એવું કહેવામાં આવ્યું હતું કે અમે ખેડૂતના હિતમાં લઈને અમે કામ કરીએ છીએ અને કરતા રહીશું, તો એ બાબતે શું તમારું કહેવું?
પણ ખેડૂતના હિતમાં તો કેવી રીતે છે કે 8ની પાઇપલાઇન નાખવાની છે, ત્યાં એ 450ની આ પાઇપલાઇન લઈને આવે છે, તો આ અમારો ડેમ અમારા માઇનોર કેનાલના ભૂંગળા છે એની કરતાં પાઇપલાઇન મોટી છે. અમારે આખી માઇનોર કેનાલમાં બધા ખેડૂતો પાણી એક આ પાઇપલાઇનમાંથી પાઈ શકે તો પીવામાં તો કેટલુંક જોવે પાણી. 60,000ની વસ્તી છે, એમાં મહીપરીનું પાણી આવે છે, સ્થાનિક સોર્સો છે અને આ ધાતરડીનું પાણી ચાલુ છે. તો આ તો માત્ર ને માત્ર ખેડૂતોનું ઝૂંટવી લેવાનું ષડયંત્ર હોય એવું અમને લાગે છે.
આગામી શું કાર્યક્રમ?
અમે આ કાર્યક્રમ 2 દિવસ ધીમે ધીમે કાર્યક્રમ કર્યો, પછી ઉગ્ર કાર્યક્રમ કરશું. બાકી અમે આ લડાઈ તો લડવાના જ છીએ.
સૌપ્રથમ તો એક વાત હું કરીશ કે અહીંયા કોઈ રાજકીય મુદ્દો નથી, નથી કોઈ કોંગ્રેસનો નેતા કે નથી કોઈ ભાજપનો નેતા. જે કોઈ લોકો છે એના સ્થાનિક ખેડૂતો છે, એના મજૂર લોકો છે, બધા જ લોકો પોતાનો નાનો એવો એક પ્રશ્ન છે, સરકાર ધારે તો થોડીક જ વારમાં એનું નિવારણ આવી શકે એવું છે. અહીંયાથી રાજુલા અને જાફરાબાદ માટે પીવાના પાણીની લાઈન નખાય છે એવું કહેવામાં આવે છે સત્તાધીશો દ્વારા. ખેડૂતોને કે અહીંયાના લોકોને કોઈને વાંધો નથી જો લોકો માટે પીવાનું પાણી જતું હોય તો. પણ એમના જે મુખ્ય મુદ્દા છે કે વર્ષોથી જે અહીંયા આ ડેમના જે દરવાજા ચડાવેલા હતા એ પડી ગયા છે. જો ફરી વખત એને ચડાવવામાં આવે તો ઘણું બધું પાણી ફરીથી સ્ટોરેજ થઈ શકે. દિલીપભાઈએ જેમ વાત કરી એમ કે વર્ષોથી આ ડેમને ઊંડો કરવામાં નથી આવ્યો, ખેડૂતોને એની માટી જો આપી હોય તો એ ઊંડો થયો હોય અને પાણી પણ વધારે ભેગું થાય તો ખેડૂતોને સંતોષ. અને હું બીજી વાત એ કરું છું કે અહીંયાના જે આપણા માનનીય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી જે કોળી સમાજમાંથી આવે છે, અહીંયા વિવિધ ગામોમાંથી સાંજ ખેરા પટવા કોળી સમાજના ઘણા બધા મજૂરો આજુબાજુના ગામની અંદર રહે છે. આ કેનાલના લીધે તેઓને પોતાની રોજીરોટી મળી રહે છે એવું અમે કહીએ છીએ. તો ધારાસભ્યશ્રીને પણ વિનંતી કરીએ છીએ કે આ પ્રશ્ન તમે ખેડૂતોને આવી અને અહીંયા પૂછો કે શું પ્રશ્ન છે. બાકીની જે વાતો છે અહીંયાના ચીફ ઓફિસર શ્રી, જાફરાબાદના ચીફ ઓફિસર શ્રી, આપણે રઘુબાપુ ખુમાણ શ્રી, આપણે નગરપાલિકાના પ્રમુખ શ્રીએ એવી વાત કરી કે જે કોઈ અહીંયા સ્થાનિકમાં કોઈક એવા આગેવાનો આવી અને ખેડૂતોને ગુમરાહ કરે છે અથવા તો અફવાઓ ફેલાવીને ખોટી રીતે ગેરમાર્ગે દોરે છે એવી વાત કરે કે તમે એક વખત અહીંયા રૂબરૂ આવીને પ્રશ્ન સાંભળો ને શું પ્રશ્ન છે, જો તમે એ સાંભળશો તો તમને ખેડૂતની વેદના ખબર પડશે ને તો તમે એનું સરકાર સુધી પોગાડશો. બાકી હું સરકારશ્રીને વિનંતી કરું છું કે જો ખેડૂતોનો પ્રશ્ન તમે નહીં સાંભળો તો કોણ સાંભળશે? અને આ પ્રશ્નનું સરકારશ્રી પાસેથી એક નાનો એવો પેકેજથી આ પ્રશ્નનું સોલ્યુશન મળી જાય એવું છે. આપશ્રીને વિનંતી કરું છું સરકારશ્રીને કે ઉપર લેવલે આ પ્રશ્ન પહોંચાડી અને ખેડૂતોનો વહેલી તકે આનો નિરાકરણ આવે. અને જો નિરાકરણ નહીં આવે તો કાલના સમયની અંદર આજુબાજુના વિસ્તારમાંથી ઘણી બધી સંખ્યાઓમાં મહિલાઓ, બાળકો, વિદ્યાર્થીઓ, આગેવાનો, વડીલો તમામ ભેગા થઈ અને ઉગ્ર આંદોલન કરવાની સ્થિતિ એ કાલમાં થવાનું છે એ ચોક્કસ છે. એટલે ફરી વખત એક વિનંતી કરું છું કે કાલ બપોર સુધીની અંદર કોઈ અહીંયા જનતા અથવા તો સરકારનો પ્રતિનિધિ જો આ પ્રશ્ન સાંભળી અને આનું નિરાકરણ કરે એવી વિનંતી કરું છું. જય હિન્દ.